કોઈ પણ સપના હોય ને એ એક છલાંગની અંદર ક્યારેય પૂરા નથી થતા. એના માટે એક એક નાની નાની ડગલીઓ એ તમને એની દિશા બાજુએ લઈ જતી હોય છે. તો આજે આપણે વોકિંગ ટોકની અંદર આજે આપણે we are talking about take baby step, એટલે કે ભાઈ નાના નાના ડગલાઓ, કે પછી કોઈ પણ વ્યક્તિ એ પોતે એ જોબ કરતી હોય કે પછી કંઈ બીજું નાનું મોટું કામ કરતી હોય, એની અંદર ક્યાંક ને ક્યાંક એને છે ને કંઈક મોટું કરવાના વિચારો એ દરેક વ્યક્તિને હોય છે. પણ એ મોટું એ વ્યક્તિ દુનિયામાં મોટા ભાગના લોકો એ શું કરે છે કે એના ઉપર વિચાર કરે છે કે ભાઈ આ વસ્તુ થઈ જાય તો કેવું સારું, આ વસ્તુ થઈ જાય તો કેવું સારું. પણ he is not take any single step in this direction. હા ભાઈ, પાછું યાદ કરાવી દઉં છું, ઇંગ્લિશ ખોટું હોય તો એ તમારે સુધારી દેવાનું. પણ દરેક વ્યક્તિમાં આ વસ્તુ જોવા મળે છે એમ. પણ દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું, તમારે એકથી લઈને એક હજાર સુધી ગણવાનું છે, તો એની શરૂઆત એકથી જ થવાની છે, બેથી જ થવાની, ત્રણ, ચાર, પાંચ, છ, એ સ્ટાર્ટિંગનો ફેઝ એ આવવાનો જ છે, શરૂઆત ત્યાંથી જ થવાની છે. પણ તેમ છતાં ઘણા લોકો એ એકડો બોલવાથી એનાથી જ પોતે ગભરાઈ જાય છે, એટલે કે શરૂઆત કરવાની અંદર જ પોતે છે ને ક્યાંક ને ક્યાંક એ લેક થઈ જતા હોય છે. દાખલા તરીકે દુનિયાનો કોઈ એકદમ રમતવીર હોય, કોઈ દોડવીર હોય કે જેણે પોતે દોડવાની અંદર ફાસ્ટેસ્ટ પોતે દોડીને એને રેકોર્ડ બનાવ્યો છે, તો એ જ્યારે જન્મો હશે ત્યારે આપણા બધાની જેમ પાપા પગલી જ હાયલો હશે, એ કંઈ જન્મીને સીધું દોડવા નહીં માંડ્યો હોય. એને પણ પેલું સિંગલ સ્ટેપ એણે પાપા પગલી જે રીતે આપણે લઈએ છીએ એ રીતે જ એણે લીધેલું છે. પણ ફેર ક્યાં પડ્યો કે પછી એણે એ કન્ટિન્યુ એના ઉપર કામ કર્યું, કોન્શિયસ થઈને કામ કર્યું. He take a baby step. આપણામાંથી ઘણા બધા લોકો એવા હશે કે જેણે કદાચ બે વર્ષ પહેલા, ત્રણ વર્ષ પહેલા અમુક કંઈક વસ્તુ એ નક્કી કરી હશે, જેમ કે કંઈક કરવું છે, જીમ જવું છે, એક્સરસાઇઝ કરવી છે, પરંતુ મોટા ભાગના લોકો એ હજી વિચારની અંદર જ હશે. He can't take any step on this direction, કે કંઈ શરૂઆત જ નથી કરી એમ. તો ભાઈ કાં તો તમારી પાસે બે ઓપ્શન છે, કાં તો તમે જે પરિસ્થિતિમાં છો એ જ પરિસ્થિતિમાં રહો, સપનાઓ જોવાનું છોડી દો, અથવા તો જે સપનાઓ જોવો છો એના વિશે ખાલી એક સ્ટેપ લઈને તો જોવો. બધા લોકો એવું કે કોન્ફિડન્સ નથી, કોન્ફિડન્સ નથી. ભાઈ કોન્ફિડન્સ સ્ટેપ બાય સ્ટેપ એક એક તમે સ્ટેપ લેશો એના પછી જ આવવાનું છે. એ કોઈ તમારી અંદર ઇનબિલ્ટ પહેલેથી કંઈ હાઈ લેવલનું કોન્ફિડન્સ એ ક્યારેય રહેવાનું નથી. જે રીતે તમે પહેલું સ્ટેપ માંડ્યું અને એની અંદર થોડા સફળ થયા એટલે વધારે કોન્ફિડન્સ આવે, પછી બીજું સ્ટેપ લીધું એની અંદર થોડા આગળ વધ્યા એટલે વધારે કોન્ફિડન્સ આવે. એટલે મારો મત એ મુજબનો છે કે ભાઈ તમને જે વિચાર આવે ને એ તરત કરી નાખો. કોઈ પણ બાબતની અંદર કંઈક નવું કરવું છે, દાખલા તમે પાંચ વર્ષથી જોબ કરો છો અને એની સાથે તમારે કંઈક ધંધાનું તમારે નવું કરવું છે, તો કેટલા લોકો એવા છે કે જેણે એ ધંધા વિશે ખરેખર બેસીને વિચાર્યું છે અને એના માટે કંઈક કામ કર્યું છે? I don't think કે મોટા ભાગના વ્યક્તિનો જવાબ એ જ હશે કે એ પોતે નથી કરી શકતા અથવા તો હિંમત નથી થતી. ભાઈ, હિંમત કેમ નથી થતી? કેમ કે તમે પેલું સ્ટેપ નથી લીધું. પેલું દાખલા તરીકે જે નાનું સ્ટેપ એક વખત લઈ લો ને, એટલે પછી છે ને એ વસ્તુ એ ઝડપથી એ ધીરે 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 એની અંદર કંઈક તો થશે એમ. કાં તો તમને ખબર પડશે કે ભાઈ ના, આ વસ્તુ કરવાથી આ વસ્તુ નહીં મળે, અથવા તો એ વસ્તુ કરવાથી આ વસ્તુ મળે છે. એટલા માટે જ ઓલું કંઈક એક કવિતાની અંદર પણ કીધેલું છે ને કે ભાઈ તમે ડગલું માંડો એમ, કદાચ કંઈ નહીં થાય ને તો છેલ્લે અનુભવ તો થશે જ. એટલા માટે ક્યારેય કોઈ સ્ટેપ લેવાની અંદર, એક્શન લેવાની અંદર છે ને જ્યારે આપણે ઢીલા પડીએ ને ત્યારે એ આપણી મોટી ખોટ હોય છે. અને દાખલા તરીકે મોટા મોટા કોઈ પણ બિઝનેસમેન છે, રમતવીરો છે, એ દરેક વ્યક્તિનું જ્યારે આપણે જર્ની જોઈએ તો એની અંદર એ જ વસ્તુ મુખ્ય છે કે એ લોકોએ જ્યારે એમને કંઈ પણ નક્કી કર્યું કે ભાઈ મારે આ વસ્તુ નવી કરવી છે, અને એમણે કદાચ કોઈને કીધી પણ હશે, કોઈ મજાક ઉડાડી, વોટેવર, ઘણું બધું આવું હોય, પણ એમણે શું કર્યું કે એ વખતે એમના હાથની અંદર જેટલું હતું ને એનાથી પોતે ક્યાંક ને ક્યાંક એ શરૂઆત કરી નાખી. એટલે કે he take a first baby step, નાની ડગલી એમણે માંડી દીધી. એટલે એના પછી જે થવું તો એ બધું આગળ છે ને એ ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ એ એને શું કહેવાય કે એને કોન્ફિડન્સ મળતો જાય એ લેવલનો, અને ધીરે ધીરે પોતે એની અંદર એ પોતે આગળ એ વધતા જતા હોય છે. અને ગઈકાલે જ એક બમન ઈના બમન ઈરાની સરનો એક ઇન્ટરવ્યૂ સાંભળ્યું, તો એની અંદર પણ એમણે પણ એ જ વાત કરી. દાખલા તરીકે એમનું બેકગ્રાઉન્ડ જોઈએ તો એ એક્ટિંગનું ને એનું હતું જ નહીં, પણ તેમ છતાં એ પોતે જે તે જગ્યાએ પહોંચ્યા તો એનું પણ કારણ શું હતું? તો એમણે પણ એ જ વાત કરી કે મેં જ્યારે જે સ્ટેપ લીધું ને એ નાનું સ્ટેપ જે વિચાર આવ્યો ને એ વસ્તુ એમણે એ તરત કરી નાખી એમ, એમાં પછી એમણે વિચાર નથી કર્યો. તો એટલા માટે જ મારે ને તમારે બંને દાખલા તરીકે કોઈ વસ્તુ તમે વિચાર કરો છો કે આ વસ્તુ કરવી છે તો ટેક ફર્સ્ટ સ્ટેપ. અને બીજા એક ઇન્ટરવ્યુની અંદર પણ છે ને એક સાંભળેલું હતું, ઘણી વખત છે ને આપણને બહુ અઘરું લાગતું હોય કે ભાઈ હું ગમે એમ કરીશ ને પણ આ કામ થશે નહીં, પણ કરવું છે ખરા. તો પછી એના માટે છે ને એમણે એક ઇન્ટરવ્યુ એક્ઝેક્ટ હું ભૂલી ગયો છું કઈ જગ્યાએ મેં સાંભળેલું, પણ એમણે છે ને વાત કરેલી કે જે કામ અઘરું લાગતું હોય ને એની શરૂઆત કરી દો પહેલા, તરત જ કંઈ પણ વિચાર્યા વગર છે ને એની શરૂઆત કરી દો. કેમ કે ઘણી વખત કોઈ અઘરું કામ હોય ને તો એની અંદર આપણને એવું થાય કે એની શરૂઆત કરવાની અંદર જ આપણે છે ને એટલો બધો વિચાર લઈ લઈએ ને અને એટલું બધું વિચારીએ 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 આ થશે નહીં થાય, થશે નહીં થાય, એની અંદર જ આપણે છે ને એ ટાઈમ કાઢી નાખીએ છીએ. અને પછી કદાચ એવું પણ બને કે એ તક પણ આપણા હાથમાંથી જતી રહે. એટલા માટે તમારે જે કાંઈ પણ કરવું છે ઇમિડિયેટલી એને એ કરી નાખો.
આજે કદાચ એવું બન્યું હશે કે ઘણા બધાને પોતાને એ ઘણા બધા કંઈક કામ કરવા છે ને એ બધું યાદ આવ્યું હશે કે હા ભાઈ, મારી આ ઈચ્છા હતી, આ કરવાની ઈચ્છા હતી, આ કરવાની ઈચ્છા હતી. તો એ કોમેન્ટમાં તમે જણાવો કે તમારે શું કરવાની ઈચ્છા હતી ને જે તમે ઘણા સમયથી એને ટાળી રહ્યા છો. એના માટે કોઈ પણ બહાનું હોય અને સમય જતાં વાર નથી લાગતી. તમે આજે વિચાર કર્યો છે કે ભાઈ હું કરીશ કરીશ કરીશ, પણ એના પછી એક બે વર્ષ જતા રહે છે એ બાબત ઉપર, જેનો આપણને ખ્યાલ રહેતો નથી. એટલા માટે ટેક એક્શન ઇમિડિયેટલી. અને એમાં કોઈ તમારે મોટી જમ્પે નથી મારવાની. તમને એવું થતું કે ભાઈ આના માટે મારે આ કરવું પડે, તે કરવું, ભાઈ બધી વસ્તુ છે ને એ ફેક છે, કોઈ જ વસ્તુ કરવાની જરૂર નથી. દાખલા તરીકે ઘણા બધા નાના મોટા એ ઉદાહરણો આપણા જીવનની અંદર પણ હોય, પણ એ કરિયર રિગાર્ડિંગ કે એવા કોઈ મોટા ઇન્સિડન્સ ના હોય એટલે આપણે એને એટલા સિરિયસલી ના લેતા હોઈએ. પણ ઘણી બધી વખત એવું પણ બનેલું હોય કે કોઈ નાની બાબત હોય જેની અંદર પણ આપણે છે ને એ ઘણો બધો સમય લઈ લેતા હોઈએ છીએ. દાખલા તરીકે કંઈ ઘણા નાના મોટા કામની અંદર પણ આપણને એવો અનુભવ થતો હોય, દાખલા તરીકે બિલ ભરવું છે કે વોટેવર એવું કંઈક એમ કે જેની વેલિડિટી પંદર દિવસ હોય ને ત્યાં સુધી આપણે સિરિયસલી લેતા નહીં, પણ જ્યારે લાસ્ટ મિનિટ ડોટ કોમ કે જ્યારે છેલ્લી તારીખ હોય ને ત્યારે આપણે બધા દોડાદોડી કરીએ. તો સેમ વસ્તુ ગોલની સાથે અને તમારા કરિયર રિગાર્ડિંગ પણ એ જ રીતનું હોય છે. હું એવું માનું છું, it's my thought, કે એની અંદર પણ તમારે કંઈક કંઈક કરવું છે ને તો એના માટેનું નજીકમાં નજીકનું સ્ટેપ કયું છે ને એ તમે નક્કી કરીને એની પર ડાયરેક્ટ તમે એક્શન કરો, તો જ તમે દાખલા તરીકે જે કરો છો, જોબ કરો છો અથવા તો કંઈ પણ નાનો મોટો વ્યવસાય કરો છો, એની અંદર તમારે કંઈક મોટું કરવું છે, સાથે સાથે જોડે કંઈક બીજું નવું કરવું છે ને, તો બસ પહેલું એક સ્ટેપ લઈ લેશો ને એટલે એનાથી ઓટોમેટિક કોન્ફિડન્સ આવશે જ. દાખલા તરીકે જીમમાં જવું છે તો ભાઈ જીમ માટે પેલા શૂઝને એવું લઈ આવો તમે, એ સામે પડેલું હશે ને તો આજે નહીં તો કાલે એનું તમને ઈચ્છા થશે, ભાઈ આ લઈને આવ્યો છું, ખોટું ખાલી પડ્યું છે એટલા માટે મારે સ્ટેપ લેવું પડશે. એટલે you can take any action immediately. અને ત્યાર પછી છે નાના નાના સ્ટેપ એક કન્સિસ્ટન્સી ઉપર આવે છે, આખો નવો વિષય થઈ જાય છે. પરંતુ આજે આની ઉપર વાત કરવાની ઈચ્છા હતી કે take single step, take baby step, અને એ પણ કન્સિસ્ટન્સી એમ કે દાખલા તરીકે કોઈ પણ નાનું પગલું પણ તમે માન્યું તો પાપા પગલી પાકા પાપા પગલી પાપા પગલી તમે એ ધીરે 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 તમે ચાલુ રાખો, જે ભવિષ્યમાં કોઈ જોશે ને તો એ લોકોને એવું લાગશે કે આ લોકોએ રાતોરાત આટલી મોટી છલાંગ કઈ રીતે મારી દીધી, પણ એ રાતોરાતની એ છલાંગ હતી જ નહીં, એ કોન્સેપ્ટ જ ખોટો છે. એ ફક્ત ને ફક્ત રોજની જે માંડેલી નાની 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 જે પાપા પગલી હતી ને એનું પરિણામ એ લોકોએ જોવે છે. તો તમે પણ કોમેન્ટની અંદર મને જરૂર જણાવજો કે આજના દિવસે તમે શું તમારા કોઈ નવા કામ માટે તમે શું કોઈ બેબી સ્ટેપ લીધું કે નહીં, એ તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીએ છીએ નવા ટોપિક સાથે આવતીકાલે.